ક્ષત્રિય રાજપૂત સમાજ નો સાતમો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો બી મંદિર ખાતે શ્રી સમસ્ત ભરૂચ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજ નો સાતમો સમારોહ શાહ મહા રાહુલજી ટ્રસ્ટી વડોદરા રાજપૂત સમાજના અધ્યક્ષ સ્થાને યોજાયો જેમાં ધારાસભ્ય ડી કે સ્વામી ગુજરાત ક્ષત્રિય સભા પ્રમુખ કરણસિંહ ચાવડા મુખ્ય ભક્ત દિનેશભાઈ સેવક ઠાકોર સાહેબ ઓમકારસિંહજી પૂર્વ ધારાસભ્ય કિરણસિંહ મકવાણા સંજયસિંહ સોલંકી સહિત ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે નવયુગ વિદ્યાલયની બાળાઓ દ્વારા મહેમાનોને પુષ્પ દ્વારા મીઠો આવકાર આપી પ્રાર્થના કરી ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય અને સ્વાગત સન્માન કરાયું ટ્રસ્ટની ની કામગીરીનો ચિતાર રજૂ કરી વડોદરા રાજપૂત સમાજની કાર્ય પદ્ધતિ અને તેના કાર્યોની સવિસ્તાર માહિતી આપી હતી સમાજ માટે દરેકે યોગદાન આપવું જોઈએ સામાજિક શૈક્ષણિક આર્થિક રીતે સમાજ કેવી રીતે આગળ વધે એક જૂથ થાય સમાજનો ઉત્થાન કેવી રીતે થાય તે કામ કરવું સમાજમાં રાજકારણ ન હોવું જોઈએ આજનો માણસ મોબાઈલ જેવો થઈ ગયો છે તેમ કહી શેરો સાયરી સાથે પોતાનું વક્તવ્યનું રસપાન કરાવી સુંદર નિરૂપણ સાથે જોવા દેશમાં શસ્ત્ર અને શાસ્ત્ર એક થાય તો દેશ બદલાઈ જાય અને ભારતનું નિર્માણ આવનાર સમયમાં અદભુત થાય વ્યક્તિત્વ પર્સનાલિટી એટલે શું તે સમજાવ્યું તથા સમાજ માટે જરૂર પડે ત્યારે એક થઈ નેક થઈ રહેશું ધર્મની રક્ષા કરી તે ક્ષત્રિય અને પૂર્વજો આપ સંસ્કાર જાળવવા જણાવ્યું અને જંબુસર તાલુકામાં ક્ષત્રિય ભવન બનાવવા હાકલ કરી આયોજન કરવા કહ્યું સૌ સંકલ્પ કરીએ ક્ષત્રિય સમાજે પોતાની ચિંતા કરવાનો સમય પાકી ગયો છે સમાજમાં શિક્ષણની જરૂર છે તથા દેખા દેખીના ખોટા ખર્ચા બંધ કરવા ઉપસ્થિત મહેમાનોએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું આ પ્રસંગે બળવંતસિંહ પઢાર પ્રતાપભાઈ પરમાર ચિતુભાઈ મકવાણા ભાવસિંહ ગોહિલ કુલદીપસિંહ યાદવ સહિત સમાજના હોદ્દેદારો ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો